આજે બાર જૂન એટલે બારડોલી દિવસ. સરદારનગરી બારડોલી ખાતે છન્નુમાં બારડોલી દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે આજરોજ બારડોલીના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારની અધ્યક્ષતામાં છન્નુ કાર સાથે સરદારનગરી બારડોલીમાં ભવ્ય કાર રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. બાર જૂનના દિવસે બારડોલી દિનની ઉજવણી કરવામાં આવે છે. દર વર્ષે બારડોલી પાલિકા દ્વારા બારડોલી દિવસની દબદબાભેર ઉજવણી કરવામાં આવે છે. આખા દિવસ દરમિયાન સામાજિક તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. ત્યારે બારડોલી પાલિકા દ્વારા આજ રોજ છન્નુમાં બારડોલી દિવસની ભવ્ય ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે આજરોજ બારડોલીના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારની અધ્યક્ષતામાં છન્નુ કાર સાથે કાર રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી બારડોલીના બાબેનથી નીકળી બારડોલીના રાજમાર્ગ થઈ સરદાર સ્ટેડિયમ સુધી કાર રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં બારડોલી વિસ્તારના આગેવાનો, રાજકીય આગેવાનો તેમજ પાલિકાના હોદ્દેદારો અને મોટી સંખ્યામાં લોકો જોડાઈ આ કાર રેલીને ભવ્યથી અતિભવ્ય બનાવી હતી.
બારમી જૂન બારડોલી દિન. અંગ્રેજોના શાસન વખતે જ્યારે ખેડૂતો પર કરનો વધારો કરવામાં આવ્યો હતો, લગભગ ત્રીસ ટકા જેટલો, અને તે સમયે સરદાર વલ્લભભાઈ પટેલે બારડોલી ખાતે બારડોલી સત્યાગ્રહ કરી ના કરતનું લડત એમણે ઉપાડી હતી અને એ બારડોલીના સત્યાગ્રહના વિજય થયો ત્યારે બારમી જૂનના રોજ એનો વિજય દિવસ ઉજવવામાં આવ્યો હતો અને એ વિજય દિવસને બારડોલી બારડોલી દિનનું નામ આપવામાં આવ્યું હતું. આજે બારમી જૂન બે હજાર ચોવીસ એટલે કે આજે છન્નુમો બારડોલી દિવસ છે, ત્યારે સવારમાં બારડોલી નગરપાલિકા ખાતે છન્નું જેટલા વૃક્ષોનું રોપાણ કર્યું છે અને આજે સાંજે ચાર વાગ્યે બાબેન ગામે બાબેન લેક ખાતે સરદાર સાહેબની પ્રતિમાથી લઈને છન્નુમાં બારડોલી દિન નિમિત્તે છન્નું જેટલી કાર જોડીને આજે અમો કાર રેલી કરી રહ્યા છે અને આજે રાત્રે સાડા આઠ કલાકે આપણા વક્તા એવા જય વસાવડાજી અને ભાવિન શાસ્ત્રીના કલાવૃંદ દ્વારા આજે સાંસ્કૃતિક કાર્યક્રમ પણ સ્વરાજ આશ્રમ બુલેટ પેલેસની સામે બારડોલી ખાતે યોજવામાં આવી રહ્યો છે. આજે બારડોલી વિધાનસભા મત વિસ્તારના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, ભારતીય જનતા પાર્ટીના સંગઠનના હોદ્દેદારો અને સુરત જિલ્લા પંચાયતના માજી પ્રમુખ અને બારડોલી સુગર ફેક્ટરીના ઉપપ્રમુખ એવા ભાવેશભાઈ જોડે અમોએ બે હજાર સત્તરમાં અઠ્યાસી વર્ષ બાદ નેવ્યાસીમાં વર્ષે અમે આ બારડોલી દિનના ઉજવણીનો શુભારંભ કરાવ્યો હતો. આ બે વર્ષના કોરોના કાળ બાદ આ બે હજાર સત્તરથી સત્તરથી આ કાર્યક્રમ સતત ચાલી રહ્યો છે અને ખૂબ રંગે ચંગે આ કાર્યક્રમ ઉજવાઈ રહ્યો છે. ત્યારે સૌ બારડોલીવાસીઓને અને સરદાર પ્રેમીઓને અને બારડોલી પ્રેમીઓને આજે આ વિસ્તારના ધારાસભ્ય તરીકે હું બારડોલી દિનની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. અને સરદાર સાહેબે એક સંદેશ આપેલો કે બારડોલી સત્યાગ્રહના સમયે કે બારડોલી રઈસ ઇન્ડિયા બને, બારડોલી જેવું ભારત બને. કારણ તે સમયે બારડોલીના પોલીસ થાણામાં એક પણ પોલીસ કેસ ન હતો અને તેવા સંજોગોમાં બારડોલીની બારડોલી સત્યાગ્રહની પસંદગી થઈ હતી. ત્યારે ફરીથી આપ સર્વને બારડોલી દિનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
Prashant Patel, A B forty eight News, Bardoli.